આજે આપણે વઘારેલી રોટલી બનાવશું. આપણે મારે બપોરની રોટલી બચી હતી, એમાંથી આપણે વઘારેલી રોટલી કરશું. આપણે મેં ગેસ ચાલુ કરી દીધો અને મેં બે પાવડા તેલ મૂકી દીધું ગરમ કરવા. તેલ ગરમ થાય ને ત્યાં આપણે રોટલીના કટકા કરી નાખી, નાના નાના. આવી રીતે આપણે નાના નાના કટકા કરી નાખશું રોટલીના. આપણે રોટલીના કટકા કરી નાખ્યા. હવે આપણે અહીંયા તેલ આવી ગયું છે. આપણે એક ચમચી રાઈ નાખશું. રાઈને તતરવા દઈશું. જીરું નાખશું. થોડીક વાર તતરવા દઈશું આપણે એને સારી રીતે. મેં ડુંગળી છે ને ઝીણી ઝીણી સુધારી નાખી, ડુંગળી નાખશું આપણે. થોડીક વાર હલાવશું આપણે એને. આપણે ડુંગળી થઈ ગઈ. હવે આપણે ટમેટું એક અને એક મરચું અને લીમડો નાખશું આપણે. હલાવશું સારી રીતે. એમાં થોડીક હિંગ નાખશું આપણે. થોડીક વાર ટમેટા ચડે ને ત્યાં સુધી હલાવશું આપણે એને સારી રીતે. ટમેટા થોડાક ચડી જાય. પછી હળદર નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું, હલાવી નાખશું આપણે. મેં લસણની ચટણી બનાવી છે, એ નાખશું એક ચમચી. સારી રીતે હલાવી નાખશું. પછી આપણે આ રોટલી કટકા કરીને રાખીને એ નાખી દઈશું આપણે. મેં એક ગ્લાસ છે ને છાશ લીધી છે, છાશ નાખશું આપણે. હલાવશું આપણે સારી રીતે અને સ્વાદ મુજબ મીઠું નાખશું આપણે. સારી રીતે હલાવી લઈશું આપણે, હરખું મિક્સ કરી નાખીએ હરખું. થોડુંક મરચું નાખશું આપણે. થોડીક વાર ઉકળવા દઈશું.
આપણી રોટલી ઉકળી ગઈ છે. હવે એમાં ધાણા ભાજી નાખી દઈશું આપણે. સારી રીતે હલાવી લઈશું. હવે આપણે સર્વ કરશું. આપણી રોટલી વઘારેલી તૈયાર. તમને મારો વિડીયો કેવો લાગ્યો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.